નમસ્કાર મિત્રો, આજે
પેલા ધોધું જઈને આવરા.
અજુગતા મુલાકાત કરવા માટે અમે આવ્યા છીએ ધનપુરા ડેમની. જે dhanpura dem બહુ સરસ મજાનો ડેમ છે. આપ જોઈ રહ્યા છો પાછળનું લોકેશન, મારી પાછળનું તમે લોકેશન જોઈ રહ્યા છો. તમને હું આગળનું પણ બધું બતાવીશ. આપ આ ડેમ શિયાળામાં અને ચોમાસામાં બહુ સરસ મજાનું ભરાય છે. આપ સામે જોઈ રહ્યા છો સરસ મજાનું દ્રશ્યો, કેટલા સરસ મજાના દ્રશ્યો છે. ટીટોડીનો અવાજ આવી રહ્યો છે. વરસાદના એંધાણ હોય ને ત્યારે ટીટોડી પોતાના ઈંડા મૂકે છે. સામે સરસ મજાના બકરાઓ અને સરસ મજાના લોકેશન પર આપ જોઈ રહ્યા છો. જેમાં અહીંયા કલ્ચર જુઓ છો આપ.
તે મસ્ત લાગે ને,
મારા મિત્રો સામેથી આવી રહ્યા છે.
મસ્ત લાગે,
બહુ સરસ મજાનું લોકેશન પર આપ આવ્યા છો. અને ધનપુરા ડેમના આજુબાજુનો જે વિસ્તાર હોય છે એ આમ ઉનાળામાં થોડું સુકાઈ જાય છે, શિયાળામાં ચોમાસામાં સરસ મજાનું એનું અદ્ભુત દ્રશ્યો હોય છે. જગ્યા ઝીણવટપૂર્વક જોઈ રહો, કેવું સરસ મજાનું લાગી રહ્યું છે. આપ મિત્ર અમારો બકરા લઈને જતો રહ્યો. મિત્ર બકરા તો રાખ, બકરાનું રાખ તો ખરો.
તે મસ્ત લાગે ને.
છોકરો બકરા લઈને ફટાફટ નીકળી ગયો અમને જોઈને. ભાઈ તારા બકરા નહીં લઈ જઈએ.
હા, ચાલશે. વાત પેલું શું એ પાણી પડતું છે કે તે મસ્ત લાગતું છે.
હમ મિત્રો આપ જોઈ રહ્યા સામે દેખો દ્રશ્ય કેટલું સરસ મજાનું, એકદમ અદ્ભુત. આ તળાવના અંદર પાણી જે છે એ પાણી હાલમાં સુકાઈ ગયું છે.
ઊંડું છે પાછું, ધ્યાન ન જજે. બસ હવે આગળ ન જાય.
ના ના કશું નહીં ઊંડું, એકદમ આકરું છે. આપ સામેના દ્રશ્ય જોઈ રહ્યા છો, નાના ભૂલકાઓ જે બકરાઓ લઈ લઈને જાય છે. કેટલું સરસ મજાનું દ્રશ્ય છે.
એ ચેકડેમ વાળા હે કે ફોટો પડાય ના આવરા ખાલી ચેકડેમ વાળો.
મિત્રો આપ જોઈ રહ્યા છો સરસ મજાનું દ્રશ્યોની સાથે, અને તમને હું એક સરસ મજાનું એક દ્રશ્ય બતાવું. સુગરી જે માળો પોતાનો મૂકે છે અને એ માળો નરેશભાઈને ખૂબ મજા આવી આજે. હું જે જગ્યા પર લઈને આવ્યો નરેશભાઈને બહુ મજા આવી છે. પગ પગમાં ચપ્પલ પર કાંટા પણ બહુ ભૂકે છે. જગ્યા આપ જોઈ રહ્યા છો, નીચે જોઈ રહ્યા છો. સુગરીનો જે માળો હોય છે અને એ ખજૂરી કહેવાય છે અને ખજૂરીના ઝાડ હોય છે અને ખજૂરીના ઝાડ હાલમાં બહુ ઊંચા મસ્ત સરસ મજાના જામેલા છે. આપ જોઈ રહ્યા છો નીચે <coughs> તમને બતાવું છું ઉપરનો દ્રશ્યો. એ આ ખજૂરી છે. હવે આ ખજૂરીના ઉપરના જે ખજૂર કાચા છે હજુ, જુઓ નીચેથી ઝાડ કેટલું ઊંચું છે. હવે સુગરીનો માળો તમને બતાવું, જુઓ કેટલા માળા છે. વાવ! અને ખજૂર જે કહેવાય, આપ જોઈ રહ્યા છો સરસ મજાની સુગરી. એને માળા એટલો સરસ મજાના બનાવ્યા છે ને કે ના પૂછો વાત. એનો માળો આપણે પોતે જે મકાન બનાવીએ છીએ મકાનથી પણ અદ્ભુત કહેવાય ને જે એવો છે. એક મિનિટ તમને ઝૂમ કરીને બતાવું. જુઓ કેટલા માળા છે સુગરીના, હે ને? હા, પછી ઉપર સરસ મજાના ખજૂર છે. આ જે દ્રશ્યો કહેવાય ને એ ભાગ્ય જોવા મળે છે. આવા દ્રશ્યો જોવા માટે સમય કાઢવો પડે છે, એ જગ્યા ઉપર જવું પડે છે. એટલે અમારા મિત્ર નરેશભાઈને આજે ઈચ્છા હતી કે આપણે આવા દ્રશ્યોમાં જઈએ. અને નરેશ આને શું કહેવાય? હા, સુગરીનો માળો. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. નરેશભાઈ, સુગરીનો માળો જુઓ. આ તમે સુગરીનો માળો જોઈ રહ્યા છો. એનું આ જો અંદર તમને અંદર સુધી બધા, એક મિનિટ તું પકડી રાખ. અંદર એની સુગરીએ કેટલું સરસ મજાનું એની, આ હા હા હા, જો ખાલી જો સુગરીએ કેટલું સરસ મજાનું એને મતલબ ગૂંથણ કરી છે. દરજી પણ આટલી ગૂંથણ કરવામાં આંખે પાણી આવે છે. એટલે મિત્રો આ જે કહેવાય ને ઝાડ, અને નરેશ આને કંઈક શાક કે એવું કંઈક કહેવાય છે.
સાત કહેવાય.
આનાથી કંઈક પેલું બને ને,
નરેશ બનાવ.
આ જોઈ રહ્યા છો આપ, શાકનું એવું કંઈક ઝાડ છે. આનાથી મારા ખ્યાલથી પેલા સુપડાની જે સુપડા અને બધું બને છે. આ લોકો જે આદિવાસી એરિયામાં આ બધી વસ્તુ હોય છે. એનું દ્રશ્ય તમે જુઓ, એટલા સુંદર ને રમણીય છે, મજા આવે આ દ્રશ્યો જોવા માટે. હું તમને પહેલાં પણ મારા આગલા પણ વિડીયો પર ઘણા બધા વિડીયો છે એમાં કહી ચૂક્યો છું કે dhanpura dem છે ને, ધનપૂરા ડેમથી અંદરની જે સાઈડમાં જે પેલો સરસ મજાનો પહાડ, બરાબર, સરસ મજાનું દ્રશ્યો, ઝાડ છે. ઝાડ પર આપ જોઈ રહ્યા છો, એટલું મસ્ત લાગે છે.
સુગરીનો માળો પણ જોયો અને સરસ મજાનો આપણે જાંબુ, પેલા ભાઈ આનું શું ઝાડ કહેવાય, ખજૂરીનું ઝાડ જોયું. આ સાંજનો સમય છે, ભાઈ જુઓ, સાંજનો સમય છે અને સાંજના સમયના અંદર ટીંટોળીનો અવાજ આપ સાંભળી શકો છો. એક મિનિટ, કા હું બોલવાનું બંધ કરું છું, આપ સાંભળી રહ્યા છો, અવાજ આવે છે? ઓકે. ટીંટોળીનો અવાજ એટલો સરસ મજાનો આવી રહ્યો છે, દ્રશ્યો સારા છે. આગળના તમને દ્રશ્યો બતાવું, આગળના દ્રશ્યો તમને છેક સુધી બતાવું કેટલું સરસ મજાનું દ્રશ્યો છે. તો આપ જોઈ રહ્યા છો, આ લોકોને જે પાણીની જે સમસ્યા હોય છે તો ખેતરોમાં આ લોકો પાણી આ ચેક ચેક ડેમ બનાવેલા હોય છે નાના નાના, અને ચેક ડેમો દ્વારા આ લોકો એમના પોતાના ખેતરમાં પાણી લઈ જાય છે. જે આદિવાસી એરિયા કહેવાય એ એરિયામાં જવું અને એ પણ સાંજના કેટલા વાગે છે?
તોલ બંધ રાખવા કો.
આઠ વાગે છે. એક જ મિનિટ, જો આપ દ્રશ્યો કેટલા મસ્ત સુંદર મજાના. અમારા મિત્રને તો બહુ મજા આવી ગઈ છે. મિત્રો, ટીટોડીનો અવાજ સુંદર મજાનો આવી રહ્યો છે. એ વરસાદનું આગમન કરવાનું મતલબ એ કહી રહી છે કે બસ હવે વરસાદ પડશે. બહુ જેન્ટલમેન આપ સરસ મજાના પહાડો, નરિયા નરિયા દેખ ખાડો હે, ખાડો હે એમ ખાડો છે.
એમ તો બધી ખબર પડે, ખાલી માગું જ માથું પાડે પછી.
ગવાર ફળી મિત્રો, આજ આપ જોઈ રહ્યા છો, જો આ ગવાર ફળી કહેવાય છે. ના, આને ગવાર ફળી કહેવાય ને? ના, આ વાલોડ ને ચોળાફળી, સોરી, ચોળાફળીના મસ્ત સરસ મજાના પાળા વાળેલા છે.
ના ના, ચોળા પડી.
આ ચોળાફળી છે. આ ગવારફળીના એકાદ બે વૃક્ષો છે.
હમ.
હમ એ ગવારફળી, ચોળાફળી, આ પેલી ગવારફળી છે. આ સરસ મજાની ગવારફળી છે, આ ચોળાફળી છે, ચોળાફળી, ગવારફળી, આ બધા જે કહેવાય ને કે આ જે પાણીથી આ લોકો અહીંયા વાવેતર કરે છે અને પછી સવારમાં આ લોકો એને વેચવા પણ જાય છે. હવેના તમે જે દ્રશ્યો દેખશો મિત્રો, બહુ સુંદર અને સરસ મજાના છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો હવે સરસ મજાનું સુંદર અને રમણીય સ્થળ, ડેમ જે કહેવાય ડેમ, આપ જોઈ રહ્યા છો ડેમ કેટલો સુંદર મજાનો. આ લોકોને જે પાણી લાવવા ખેતરમાં લાવવા માટે જો અહીંયા પંપ મૂકેલા છે, આ લોકો પંપ મૂકે છે અને પોતાના હાલ ઉનાળો છે ને, ઉનાળાના અંદર પાણી મળવું એટલે બહુ મુશ્કેલની સમય વસ્તુ છે. આ લોકો પોતાના ખેતરમાં પાણી લાવી અને એમની ખેતી કરે છે.
રમણીય સ્થળો છે. દૂર દૂર સુધી તમને આમ તમે જુઓ દ્રશ્યો કેટલા સુંદર દેખાય છે. બગલાઓ, હાલ ઠંડીના, અરે શું કહેવાય, ગરમીના બગલાઓ જો કેટલું ટોળું છે. એ દૂર છે મારાથી, એથી વધારે તો બહુ લોંગમાં છે, પણ તમને ત્યાં પણ ઝૂમ કરીને બતાવું છું. મિત્રો જોઈ રહ્યા છો આપ. સમય અંતરે જો તમને ટાઈમ મળે તો અહીં ડેમમાં આવજો અને ડેમની આજુબાજુનો દ્રશ્ય દેખજો, બહુ મજા આવશે.
હવે તો સ્ટોપ કર.
અમારા મિત્ર નરેશભાઈ સરસ મજાની પેલા સુગરીના માળાની જે કહેવાય ને એ નીચે પડી ગયા હતા, આમ લીધા નહીં પણ નીચે પડી ગયા હતા અને એ સુગરીના માળા લઈને ચાલે છે. અને દ્રશ્યો આપ નીચે આપ જોઈ રહ્યા છો, અહીંથી જે પાણી, અહીંનું પાણી અહીંથી ચડીને નીચે આ રીતે જાય છે. આ જુઓ નીચેનો ભાગ છે, આ નદીમાં જાય છે, બરાબર. અને અત્યારે સરસ મજાનું આ લોકો જે પાણીનું કહેવાય ને કે સ્ત્રોત, ગરમી છે અને ગરમીના લીધે પાણી હોતું નથી, બરાબર. તો એ લોકો અહીંથી પાણી પોતાનો સ્ત્રોત પોતાના ખેતરના અંદર ખેતી કરવા માટે ક્યાંથી ક્યાં લઈ જવું, તો એ સ્ત્રોત માટે એમને જૂના જમાનાનું જે પેલા મશીન કહેવાય છે એ મશીન મૂકેલા. અવાજ આવી રહ્યો છે તમને. પાણી અહીંથી નીચે ખેંચે છે, ડીઝલવાળું હોય છે અને આ ડીઝલથી જોઈ રહ્યા છો અહીંયા પાણીની પાઇપ મૂકી છે, અહીંયા આ મશીન ગમે છે. આ ડીઝલથી અહીંયા આ લોકો મૂકે છે. સુંદર મજાનું દ્રશ્ય છે. મિત્રો આપ જોઈ રહ્યા છો. હવે અમે વિદાય લઈશું અને તમને જે દ્રશ્યો બતાવ્યા એ બાબતે થોડી ઘણી કોમેન્ટ કરતા રહેજો. તમને જે દ્રશ્યો બતાવ્યા એ બાબતે તમે કોમેન્ટ કરતા રહેજો અને જો ટાઈમ મળે તો આ જગ્યા પર આવતા આવતા રહેજો. મિત્રો અમારો વિડીયો જો આપને ગમ્યું હોય તો જ્યારે ત્યારે ટાઈમ મળે ત્યારે તમે આવી શકો છો. હવે આ મુલાકાત અહીંથી સ્ટોપ કરીએ છીએ. ચાલો bye bye, good night. Good night તો ના કહેવાય કે અમને અંધારું લાગે છે, તમને અંધારું નહીં લાગતું, એટલે ગુડ બાય, ઓકે.